નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હું છું તમારો ઉપેન્દ્ર પટેલ. તો આજે અમે આવી ગયા છે કિલ્લા પારડીના અંદર સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાનમાં અંદર. તો રાજેશભાઈ, ચાલો આપણે નિહાળીએ આજે કિલ્લા પારડીનો ઉદ્યાન. તો રાજેશભાઈ, આ આપણે છે સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાન, નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ છે. તો રાજેશભાઈ, આપણે ચાલો એની એમની મુલાકાત લઈએ આજે ઉદ્યાનની. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર કામ કરવામાં આવ્યું છે નગરપાલિકા દ્વારા. અહીંયા ખૂબ જ સુંદર બગીચો પણ બનાવવામાં આવેલ છે. તમે સામે જોઈ શકો છો, આ તળાવ છે, અમારા કિલ્લા પારડીનું તળાવ છે. ખૂબ જ સુંદર તળાવ, જે ગુજરાતમાં સૌથી મોટું તળાવ અમારા કિલ્લા પારડીના અંદર આવેલું છે. તમે જોઈ શકો છો સામે રાજેશભાઈ, ત્યાં બતાવજો, આપણે મંદિર પણ છે, વેજનાથ મહાદેવનું મંદિર. સામે સામે વેજનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે અમારા કિલ્લાપાડીમાં. ખૂબ રમણીય વાતાવરણ આજે છે રાજેશભાઈ. ખૂબ જ સુંદર ઉદ્યાન બનાવવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા. તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ રમણીય વાતાવરણ પણ છે આજે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આગળ સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાનના અંદર પૂજ્ય સરદારભાઈ વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું સ્મારક તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર પ્રતિમા નગરપાલિકા દ્વારા અહીંયા લગાવવામાં આવેલી છે. તો આજે તમને બતાવીશ, ખૂબ જ સુંદર બોર્ડ પણ લગાવવામાં આવેલ છે, આઈ લવ કિલ્લા પારડી. આ છે અમારું કિલ્લા પારડી, આ છે અમારું કિલ્લા પારડી. ખૂબ સુંદર દ્રશ્યો તમે નિહાળી શકો છો અમારા કિલ્લા પારડીના તળાવનું. આ અમારું કિલ્લા પારડીનું સૌથી મોટું તળાવ અને એમાં બનાવવા આ બનાવવામાં આવેલું છે બગીચો, ઉદ્યાન, સરદાર પટેલ પટેલ ઉદ્યાન બનાવવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા. તો અને પારડી નગરપાલિકા દ્વારા જે ઉદ્યાન બનાવવામાં આવેલ છે, અહીંયા આગળ પ્રાથમિક શાળાના બાળકોને પણ ફરવા માટે, મતલબ ફરવા માટે પણ લઈ આવે છે શાળાના શિક્ષકો. તો છોકરાઓને, નાના ભૂલકાઓને પણ મજા આવે છે આ ઉદ્યાનના અંદર.
નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર બગીચો બનાવવામાં આવેલ છે. નાના ભૂલકાઓ એ ઉનાળાના અંદર આવે છે રમવા માટે. અહીંયા પ્લે ગ્રાઉન્ડ એરિયા પણ બનાવવામાં આવેલો છે. ખૂબ જ સુંદર, અહીંયા બાળકોને મજા આવી જાય છે. આ બગીચામાં બાળકોને આવવાની ખૂબ મજા આવી જાય છે અને અહીંયા રમવાની બાળકોને મજા પડે છે. સમર વેકેશનમાં ખાસ અહીંયા ખૂબ ભીડ જોવા મળે છે. સમર વેકેશનમાં અહીંયા ખૂબ જ બાળકો, એમના વાલીઓ આવી અહીંયા મજા કરે છે, મતલબ એન્જોય કરે છે. આ ખૂબ જ સારો એરિયો છે, મસ્ત બનાવવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા આ બગીચો. અહીંયા આગળ બોટિંગ એરિયા પણ બનાવવામાં આવેલ છે. આ ઉદ્યાનના અંદર બોટિંગ એરિયા તમે જોઈ શકો છો. બોટિંગ એરિયાનો બોર્ડ પણ મારેલું છે. આ તળાવના અંદર વલ્લભભાઈ પટેલ ઉદ્યાન નગરપાલિકા દ્વારા બનાવવામાં વચ્ચે આવેલું છે. તળાવની વચ્ચે આ ઉદ્યાન બનાવવામાં આવેલો હતો નગરપાલિકા દ્વારા. ને આ ઉદ્યાનની સામે આપણી નગરપાલિકાની ઓફિસ પણ આવેલી છે કિલ્લા પારડીમાં અમારે. અહીંયા આગળ ખૂબ જ સુંદર આયોજન કરેલું છે નગરપાલિકાએ. આ ઉદ્યાન બનાવી નાના ભૂલકાઓ, વાલીઓ આવે છે અમારે અહીંયા. સવારે જોગિંગ કરવા પણ આવે છે. સવારે ઘણા બધા લોકો અહીંયા પારડીના અમારા જોગિંગ કરવા માટે આવે છે. અહીંયા જોગિંગ સાયકલ ટ્રેક પણ બનાવવામાં આવેલી છે. સાયકલ ટ્રેક પણ ત્યાં આગળ બનાવવામાં આવેલી છે. આગળ ખૂબ સુંદર આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવેલું હતું. તમે નિહાળી શકો છો, ખૂબ સુંદર બગીચો આ બનાવવામાં આવેલો. છોકરાઓને મજા પડે છે અહીંયા રમવાની, ખૂબ જ મજા આવે છે છોકરાઓને. આ અમારા બગીચામાં ખૂબ મજા આવે છે. કિલ્લા પારડી નગરપાલિકાનો હું આભાર માનીશ કે તેમણે આવું સુંદર આયોજન કરી અમારે અહીંયા આવો બગીચો બનાવ્યો. જોગિંગ ટ્રેક પણ બનાવવામાં આવેલો હતો, આવેલ છે. આ ચિલ્ડ્રન પ્લે એરિયા છે, તમે નિહાળી શકો છો ચિલ્ડ્રન પ્લે એરિયા. અને આ લાઇટિંગ પણ કરવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા ઉદ્યાનના અંદર અને સોલાર પેનલ લગાવવામાં આવેલા છે. તમે જોશો સોલાર પેનલ દ્વારા અહીંયા લગાવે છે, લાઇટ ચાલે છે. ખૂબ સુંદર આયોજન નગરપાલિકા દ્વારા. હું નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમણે આ ખૂબ સુંદર આયોજન કરેલ છે. તો પારડી નગરપાલિકાને મારા ખૂબ ખૂબ નમન વંદન. Thank you so much નગરપાલિકા. તો મિત્રો, આ છે આપણા જોગિંગ ટ્રેક પણ છે. આ આ જોગિંગ ટ્રેક બનાવવામાં આવેલો છે નગરપાલિકા દ્વારા અહીંયા આગળ. ના નાના ભૂલકાઓ બહુ સુંદર બનાવવામાં આવેલું છે, ખૂબ જ સુંદર લાગે. અત્યારે થોડી અંધારું થઈ ગયું છે.
દિવસના તો એટલું મસ્ત લોકેશન લાગે છે આ અહીંયા, એટલું મસ્ત વાતાવરણ. આજે વાતાવરણ બહુ ખૂબ સરસ છે, વરસાદ પડ્યો એટલે ખૂબ સુંદર ગાર્ડન પણ આ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ છે. રાજેશભાઈ, મિત્રો, અત્યારે છે ને થોડું અંધારું થઈ ગયું છે તો વ્યૂ સારા નહીં આવશે, તો હું તમને નેક્સ્ટ મારા બ્લોગમાં દિવસનો વ્યૂ તમને અમારા અમારા સરદાર વલ્લભભાઈ પટેલ નગરપાલિકા દ્વારા જે બગીચો ગાર્ડન બનાવવામાં આવેલું છે એનો વિડીયો હું પાછો બનાવીશ. તો મારી ચેનલનું નામ છે Official lalu patel. તો હું વ્યુઅર્સને કહેવા માંગુ છું, પ્લીઝ મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, વોટ્સઅપ પર મારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.